મઠ મહેગામ ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાત દ્વારા એકાવન હિંડોળાના પાંચમા સમૂહ મહાનૈવેદ્યનો કાર્યક્રમ યોજાયો. શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાતનો પાંચમો એકાવન હિંડોળાના મહાનૈવેદ્ય ત્રેવીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ શ્રી હરિબાવા સમાધિ મંદિર મઠ મહેગામ મુકામે યોજાયો હતો, જેમાં એકાવન પરિવારોએ સમૂહ નૈવેદ્યમાં ભાગ લીધો હતો અને પોતાની માનતા પૂરી કરી ભગવાન નૃસિંહનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ગ્રુપના સ્થાપક સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર ગામ ગાંગપુર દ્વારા શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાતની સ્થાપના કરવામાં આવી હતી. માત્ર વોટ્સઅપ ગ્રુપ હોવા છતાં સમાજ સેવાના કાર્યક્રમો ગ્રુપ દ્વારા કરવામાં આવે છે, જેમાં કેલેન્ડર, નોટબુક જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવે છે, તેમજ વખતો વખત રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. માહ્યાવંશી સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ હેતુથી સમૂહ મહાનૈવેદ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાનૈવેદ્યમાં નીતાબેન રાજ અને અનિલ મહારાજ દ્વારા ભજનોની રમઝટ બોલાવી હતી. V M P news, think positive.